તૃતીય સ્કંદ સુબોધનીમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભગવાન ગુણાન એવ ગૃહણાતિ, તમારા ગુણ હશે એ લેશે, દોષને નહીં લે. દોષ છે એ ભગવાન જોશે જ નહીં. અહો બકીયમ સ્તનકાલકૂટમ. તો જે પૂતના ભગવાનને મારવા માટે આવી છે તો ભગવાને કીધું મેં દૂધ પીધું એ જોયું, વિષવાળું પીવડાવી હતી, મારવા આવી એ મેં નથી જોયું, દોષ હતો ને મેં નથી જોયો, ગુણ લીધો, એમાંથી મેં ગુણ ગ્રહણ કર્યો, દોષને ગ્રહણ નથી કર્યો. તો આપણી સેવામાં આપણે જે ભગવત ભાવ હશે એને ગ્રહણ કરશે ભગવાન, દોષ થશે તો એ જોશે જ નહીં. દોષ કરવા નહીં પણ થતા હશે તો પ્રભુ એના કારણે પ્રભુને છોડાય નહીં, થતા હોય તો ભલે થાય. ઠાકોરજી સમજીને આપણે ઘરે પધાર્યા હશે ને, અંતર્યામી છે ને, તો અંતર્યામી છે એને ખબર હશે ને આપણે કેવા હશું, કેવી રીતે રહેશું, એને ખબર નહીં હોય? એને ઘરે આવતા પહેલાં ખબર ન હોય કે કેવા હશે, કેમ કરશે, કેમ રાખશે, બધી ખબર છે, એનાથી કાંઈ છુપાયેલું નથી. ગામ આખું ગમે એટલું ભગવતી કહેતું હોય પણ ઠાકોરજીને ખબર હોય કે આ કેવો ત્રાસ કરે છે મારી ઉપર, એ તો એ જાણી શકે, બીજા કોઈ નહીં. ઘણા કહે છે કે સૌથી મોટી નિધિ, મેં કીધું અમારા ઠાકોરજી અમે સૌથી મોટી નિધિ માનીએ છીએ. શું કામ અમારા ઠાકોર સૌથી મોટી નિધિ શું કામ માનીએ છીએ? અમને સહન કરે છે એ જ, એની તાકાત બીજા કોઈ નથી, બીજા કોઈ ઠાકોરજીની તાકાત નથી. ગમેલા નિધિ હોય, શ્રીનાથજી હોય, સાત સ્વરૂપ, ગમેલા નિધિ મહાન તમે માનતા હો, પણ અમારા ઠાકોરજી અમને સહન કરે છે એવું કોઈ નથી કરતું. આપણા જેવાને સહન કરે એ તો આપણો જ ઠાકોરજી કરે, બીજા કોઈનું સામર્થ્ય નથી. કે આપણને સહન કરવાનું સામર્થ્ય એનું છે ને પાછું એને ભેખ, એને આપણા આપણા ભરોસે લંગોટી એને તાળી, આપણા ભરોસે કે આ શું રાખશે કે ભાઈ તારા ભરોસે આવ્યો છું બોલ. નંદરાયજી, યશોદાજી બધાને ભૂલાવીને, બ્રજભક્તો બધા હતા જ ને, તે બધા આપણી કેમ પસંદગી કે તે કે તારે ભરોસે ગમે એમ કરીને લઈ જાવો છે બોલ, જેમ રાખે એમ. એવા પુષ્ટિ પુરુષોત્તમ છે આ. હા, આવા પુષ્ટિ પુરુષોત્તમ આનંદ કંદ છે કે એ આપણી માટે પધાર્યા રહ્યા. અને ખરેખર આપણે તનિયો ધરાવીએ જ છે ને, લંગોટી આપણે ધરાવી, તનિયો ધરાવી લાગે છે કે તારા ભરોસે લંગોટી પહેરી છે, વાલ બોલ, જેમ રાખો એમ, જ્યારે જગાડો ત્યારે જાગું, પોઢું ત્યારે પોઢું. તો પછી હવે કોને વાંધો જ છે? ઠાકોરજીને જરાય વાંધો નથી આપણી સાથે રહેવામાં. આવા ભગવદીય છે, આવે રાજના ખાસા ખવા. આ ભગવદીયતા આપણી આ છે કે આપણે કાંઈ નથી, આપણે શૂન્ય જ છીએ, પણ આપણી એકડાનું મહત્વ છે. આ એકડો કોણ છે? આ સેવ્ય પ્રભુ આપણી પર બિરાજે છે, એનાથી આપણી બધી શોભા છે. આ બધી શોભા આપણી એનાથી જ છે. એ આપણે તો બધા મીંડા છીએ, પણ એકડો છે ને સામે, સાથે એકડો જ છે આપણા પ્રભુ, સેવ્ય પ્રભુ. એ એકડો હોવાથી આપણા મીંડાઓની કિંમત થઈ ગઈ. કેટલા મીંડા છે આપણે ત્યાં નક્કી નથી. આપણે જેટલા ઘરમાં જેટલા સભ્ય એટલા મીંડા, એની આગળ એકડો ઠાકોરજી. જો એકડો હટાવી લ્યો બાકી બધા મીંડા કેટલા છે આખા ઘરમાં ઘણા છે આપણે બધા, આપણો પરિવાર આખો મીંડા બધા. પણ એકડો આગળ લાગ્યો એટલે સાત જણા તો સાત મીંડા થઈ ગયા, કરોડ થઈ ગયો. ભગવાન એકડો આગળ આવી ગયો ને આપણે બધા મીંડા હતા, પણ બધા તો આપણે બધાની શોભા થઈ ગઈ. એક આગળ એકડો હોવો જોઈએ, બાકી મીંડા તો ગમે લાખ મીંડા, પાંચ મીંડા હોય, સાત મીંડા હોય, દસ મીંડા, હજાર ને કેટલા આગળ લગાડી શકે, કોટી અબજ, એ બધા મીંડા જ મીંડા રહે, પણ એકડો હોય તો ને. તેમાં આપણે બધા જેટલા પરિવારના સભ્યો આ તે જે કાંઈ છીએ બધા મીંડા જેવા છીએ. એકડો આગળ છે સેવ્ય પ્રભુ, સૌથી મોટો એકડો આ છે. આટલું જ પુષ્ટિ માર્ગને જાણવાનું છે કે આપણે બધાએ એના વિના શૂન્ય છીએ. આગળ એક એકડો જે છે એ સેવ્ય પ્રભુ છે. પ્રભુ સર્વસમર્થો હિ તતો નિશ્ચિંતામ ભજે. ભગવદીને આ જ હોય છે, પોતાને આવું માનતા હોય છે, હીન દીન દાસાન દાસ, પણ આગળ સર્વથી શિરમોર જે છે મારો સ્વામી. અહમ એવ કૃતાર્થોસ્મિ હીના બ્રહ્માદય સુરાહ. શ્રી હરિરાયજી કહે છે હું જ કૃતાર્થ છું, બ્રહ્માજી અને દેવતાઓ પણ મારાથી હીન છે, કારણ કે એને આવા પ્રભુ નથી મળ્યા. હું મહાન નથી, મને આવા પ્રભુ મળ્યા છે કે એમના પ્રભુ નથી થયા. એ ઘરમાં નથી બિરાજ્યા, ઇન્દ્રના લોકમાં ભગવાન નથી બિરાજ્યા, મારા તો ઘરમાં બિરાજ્યા. ઇન્દ્રના લોકમાં ભગવાન નથી, ઇન્દ્ર લોક આપી દીધો ભગવાનને, સ્વર્ગ આપી દીધું, પણ ભગવાન ત્યાં બિરાજતા નથી, અમારા ઘરે બિરાજે છે. ભાડે મકાન તો ભાડે, જેટલી વાર ફેરવો તો એ ફરે ભેગા. ભાડે મકાન તો ભાડે બિરાજે, આપણે શું વાંધો છે? ભાડે મકાન વાંધો શું? બિરાજવા વાળો એ સ્વીકારે છે, ગોખલામાં સ્વીકારે, બધી રીતે કૃપા જ કૃપા. એ ગોસ્વામી બાલકના વચનામૃત છે કે બાળક કીધું કે આપણા ઠાકોરજીની કૃપા સિવાય બીજું કંઈ જાણતા જ નથી. બહુ સુંદર વચનામૃત છે કે આપણા ઠાકોરજી કૃપા જે કરે એ કૃપા જ કરતા, કૃપા સિવાય બીજું કંઈ કરતા જ નથી. જે કરે એ કૃપા, કારણ કે કૃપાનો સાગર છે, કૃપા સિવાય બીજું કંઈ છે જ નહીં. તો એ તો જે કરે એ કૃપા જ કરતો હોય. આપણે એને કૃપા લાગતી હોય, થોડીક લાગે થોડીક ન લાગે, થોડીક આ શું કર્યું, તો ભગવાન તો કૃપા જ કરતા રહે છે. એ કૃપાનો સાગર છે, એ આપણી સાથે આ સાગર હિલોળા લઈ રહ્યો છે, સાથે આપણે એ તટ ઉપર આપણે બેઠા છીએ, એની આપણી શોભા છે. ભગવદીઓને આ ગૌરવ હંમેશા બહેનું હોય છે, હિના બ્રહ્માદય સુરાહા. તો ભગવદીય પરિશિક્ષણમાં ભગવદીયનો અર્થ છે કેવલ ભગવાનમય રહેનાર, ભગવાનથી શોભા, ભગવાન માટે સમર્પણ, પ્રભુ માટે આ બધું જ પરિવાર આદિ જે કાંઈ પણ છે એ બધું ભગવદીયત્વેન પરિસમાપ્ત સર્વર્થા. એ ભગવદી શબ્દનો ત્યાં અર્થ જે છે પ્રભુના હોવું, પ્રભુના હોવું, એનું ગૌરવ હોવું, પ્રભુના હોવાનું ગૌરવ હોવું, એને આપણે કહીએ છીએ ભગવદીય. અને હરિરાયજી કહે છે કે આ ભગવદીઓને પણ શિક્ષાની તો જરૂર છે, એમનો ભગવદ ભાવ વધે એના માટે શિક્ષા જોઈએ છે. તો શિક્ષા શ્રી હરિરાયજી આ ગ્રંથમાં નિરૂપિત કરી છે. તો બાલબોધ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તદાશ્રય તદીયત્વ. તો તદીય કોને કહેવાય છે? તો તદીય માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તેના જ બની જવું, ભગવાનના બની જવું એ તદીય છે. તદીય હોવું એટલે ભગવદીય હોવું, તદીય હોવું એટલે ભગવદીય હોવું. તો બાલબોધ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી કહે છે તદાશ્રય તદીયત્વ બુદ્ધે કિંચિત સમાચરે સ્વધર્મનું તિષ્ઠન વય. ત્યાં તદીય શબ્દનો પ્રયોગ શ્રી મહાપ્રભુજી કર્યો છે. તદીય એટલે ભગવદીય, ભગવાનના હોવું. સૌથી ઉત્તમોત્તમ ભગવદીયા શ્રી યમુનાજી છે કે નિરંતર ઠાકોરજીની સેવામાં મગ્ન છે અને ઠાકોરજીના સેવા ગુણગાન એમાં શ્રી યમુનાજી એ મગ્ન છે. તો યમુનાષ્ટકમાં ભગવદીય તરીકે શ્રી યમુનાજીનો આપણને સંગ કરાવ્યો છે. અને આ સચ્ચિદાનંદાત્મક હોવાથી શ્રી હરિરાયજીએ એ ગ્રંથમાં આજ્ઞા કરી છે. અહીં પણ વાંગમુક્તાવલીના ગ્રંથમાં શ્રી હરિરાયજી પણ આજ્ઞા કરી છે કે ભગવત સ્વરૂપ જે સામર્થ્ય છે કે સ્વરૂપ લીલા દ્વારા જીવનો જ્યારે સંયોગ કાલ હોય, પ્રત્યક્ષ અવતાર કાલ હોય, ત્યારે પોતાના લીલા દ્વારા, પોતાની બધી લીલાઓ દ્વારા એ જીવનો નિરોધ કરતા હોય છે. તો અનવતાર કાલમાં અનવતાર કાલમાં તો સ્મરણ માત્રથી એ કરે છે. અવતાર કાલમાં એમનું સ્મરણ કરવામાં આવે, અનવતાર કાલ હોય તો સ્મરણ માત્રથી એ જ રીતે જીવનો નિરોધ થાય છે. તો સ્મરણ કરવાથી પણ, ભગવાનની લીલાઓનું સ્મરણ કરવાથી પણ એ લીલામાં જે આનંદ ભક્તોને આદિને પ્રાપ્ત થાય છે એ આપણને પણ થઈ શકે. તો ભગવાનની લીલા પણ એવી છે કે સ્મરણ માત્રથી એ સુખ આપી શકે. તો એવું શ્રીરાયજીએ અહીં સર્વોત્તમજીના તાત્પર્ય નિરૂપણ એવો ગ્રંથ છે. સર્વોત્તમજીના હેતુ શું, તાત્પર્ય શું, એવો ગ્રંથ હરિરાયજીનો છે. સર્વોત્તમજીના એક એક નામનું શું તાત્પર્ય છે એ એની પાછળ હરિરાયજી કહે છે સ્મૃતિ માત્રાર્થ ના નાસનઃ, એ નામમાં કે સ્મૃતિ માત્રથી આરતીનું નાશ કરી શકે છે. એ સ્મરણ એવું છે પ્રભુનું, એ લીલાઓનું સ્મરણ પણ એ ભક્તોની આરતીનું શમન કરી દે છે. એટલે ભગવાનનું સ્મરણ માત્રથી પણ, લીલાઓનું સ્મરણ માત્રથી પણ લીલાનો આનંદ પ્રાપ્ત થઈ શકે એવી ભગવાનની લીલાઓ અને ચેષ્ટાઓ એ પ્રભુની હોય છે. એટલે ભગવદી જે છે એ ભગવાનનો જ વિચાર કરે છે, પ્રભુનો જ ગુણગાન કરે છે, પ્રભુમય રહે છે. તો પ્રભુમય રહેવાને કારણે આ લોકમાં જો પ્રભુમય રહે છે તો પરલોકની પણ કોઈ ચિંતા એને એ રહેતી જ નથી, કારણ કે આ લોકમાં એને પ્રભુમય જીવન જીવવું છે તો પછી પરલોકની તો કોઈ ચિંતા કરવાનો કોઈ સવાલ જ નથી. તો ભગવદીય શબ્દ જે છે એ તદીય શબ્દથી શ્રી મહાપ્રભુજી બાલબોધમાં જે કહ્યું છે પ્રભુના થઈ જવું, તદીયતા કેવી રીતે આવે છે એની માટે પણ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સમર્પણેન આત્મનો હિ તદીયત્વમ ભવે ધ્રુવમ. આત્મા સહિત બધા જ પદાર્થોનું ભગવાનને સમર્પણ કરવાથી એ ક્યારેય પણ ફરી ન શકે એવી તદીયતા, ભગવદીયતા પ્રાપ્ત થઈ જાય. ભગવદી પ્રાપ્ત થવાનો રસ્તો શું? કેમ ભગવદી બનવું? તો કહે છે સમર્પણેન આત્મનો હિ તદીયત્વમ ભવે ધ્રુવમ.
આત્મા સહિત બધા જ પદાર્થોનું ભગવાનને સમર્પણ કરવાથી તમે તદીય થઈ જાઓ છો, ભગવાન ના થઈ જાય. જે ભગવાનનો છે ભગવદી થઈ જાય છે. એટલે સમર્પિત પ્રભુને બધુંને સમર્પિત કરીને જે રહે છે એ ભગવદીય છે. તો ભગવદીય શબ્દથી અહીં ઉલ્લેખ થાય છે. જે મહાપ્રભુજી બાલબોધમાં જે આજ્ઞા કરે છે એ પ્રકારની ભગવદીયતા શ્રી હરિરાયજી પણ એ આજ્ઞા કરે છે. સમર્પણેન આત્મનો હિ તદીયત્વમ ભવે ધ્રુવમ. આત્મા સહિત બધા જ પદાર્થોનું ભગવાનને એ સમર્પણ કરવાથી, પ્રભુના થઈ જવાથી તદીયતા પ્રાપ્ત થઈ જાય છે, એટલે ભગવદી બની જવાય છે. એવા ભગવદી તો આપણે બધા ઠાકોરજીને સમર્પિત છે, આત્મા સહિત બધા પદાર્થો ભગવાનને આપણે સમર્પિત કર્યા છે, તો આપણે બધા એ રીતે ભગવદીય છીએ. આપણી સાથે જોડાયેલા જે નિર્જીવ પદાર્થો જે છે એ પણ ભગવદીય છે. આપણું ઘર, ધન આદિ, સજીવ પદાર્થો, ચેતન પદાર્થો, સ્ત્રી પુત્ર ઘર આદિ, જે કાંઈ પરિવારના સભ્યો આદિ, એ પણ બધા ભગવદીય છે. તો એ ભગવદીઓની ભગવદ ભાવની વૃદ્ધિ કેમ થાય એના માટે હરિરાયજી અહીં કંઈક શિક્ષણ આપી રહ્યા છે. ભગવદીય પરિશિક્ષણ, આ ભગવદીઓને શિક્ષા હરિરાયજી આ ગ્રંથ દ્વારા આપે છે. સિદ્ધાંત મુક્તાવલીમાં જોઈએ તો સેવા કરનાર જે બધા જ ભગવદી છે એમાં ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ આદિ પ્રકાર ત્યાં પણ બતાવવામાં આવ્યા છે. એટલે ભગવદીયમાં પણ ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ અને નિષિદ્ધ પ્રકાર ત્યાં પણ નિરૂપણ કરેલા છે. તો એમાં પરબ્રહ્મના મહાત્મ્યનું જ્ઞાન, જીવના પોતાના સ્વરૂપનું જ્ઞાન, પરબ્રહ્મ પરમાત્મામાં રતિ અને તદનુકૂળ ક્રિયા, આ ચારે ચાર વસ્તુ જેની અંદર હોય એ ઉત્તમ ભગવદીય છે, એટલે ઉત્તમ સેવક છે. સેવક ભગવદી જે કહેવાય ઉત્તમ છે કે જેને પરબ્રહ્મના સ્વરૂપનું જ્ઞાન છે, પોતાના જીવના સ્વરૂપનું જ્ઞાન છે, અંશાંશીના સ્વરૂપનું બરાબર જ્ઞાન છે, ઠાકોરજીમાં પ્રેમ છે, પરમ પ્રેમ છે, અને એની ક્રિયા પણ એ પરમ પ્રેમવાળી ક્રિયા છે, એ એ તદનુકૂળ ક્રિયા છે. તો આ ચારે ચાર વસ્તુ જેની અંદર હોય એ ઉત્તમ કક્ષા છે. એકાદ ઓછું હોય એ મધ્યમ છે. અને પરબ્રહ્મના સ્વરૂપનું જ્ઞાન નહીં, પોતાના મહા પોતાના જીવના સ્વરૂપનું જ્ઞાન નહીં, ભગવાનમાં પ્રેમ નહીં, ખાલી ક્રિયા હોય, ખાલી આ ક્રિયા કરતા હોય એ કનિષ્ઠ છે, પણ ભગવદીય તો છે. કનિષ્ઠ છે છતાં પણ સેવક છે, ખાલી ક્રિયા. ઘણા કે અમે તો ક્રિયાવત સેવા કરી, એ બહુ મોટી વાત છે. લૌકિક ક્રિયા નથી કરતા, ઉત્તમ ભગવત સ્વરૂપ સાથેની કોઈ ક્રિયા કરી રહ્યા છે, તો ક્રિયા પણ ઉત્તમ કરી રહ્યા છે. તો ક્રિયાપરાયણ પણ કનિષ્ઠ કક્ષામાં તો આવે જ છે. પણ પોતાના ઉદર પોષણ માટે જો સેવા કરતા હોય તો એ નિષિદ્ધ પ્રકાર છે. દેવલકોનો પ્રકાર તો નિષિદ્ધ પ્રકાર છે. જે પોતાના ઉદર પોષણ માટે પ્રભુની સેવા કરતા હોય એ નિષિદ્ધ પ્રકાર છે. જે હવેલી મંદિર કરીને લાવો લાવો પૈસા કરે છે એ બધા દેવલકો છે, નિષિદ્ધ પ્રકાર છે. એ ભગવદીય છે જ નહીં, કારણ કે એ તો લાયક જ નથી. એ તો કેવા છે તો ગંગા તીર્થતો યદ્વત જે રીતે ગંગાજીના તીર ઉપર રહીને ભક્તિ ભાવે તો તીરસ્થો યથા દુષ્ટેહિ સ્વકર્મ ભીહિ અન્યથા ભાવમાપન્ન તસ્માત સ્થાનાચ નશ્યતિ. એ તો નાશને જ પ્રાપ્ત થાય છે. ભગવાનની પાસે રહેવા છતાં પણ ભક્તિભાવ વગરના ભગવાનને વેચવા નીકળેલા, પછી ધર્મ ધર્મી ને ધર્માધર્મી, ઉભય ઉભયાત્મક ને તમારા ઠાકોરજી ધર્મરૂપ ને આવી આવા આ બધા દેવલકોના વચન છે, દેવલકતાવાળા વચન છે. ઠાકોરજીના નામે અમારા ઠાકોરજી નિધિ સ્વરૂપ છે, એના નામે લાવો ફાળો, પૈસા લાવો હો. આ દેવલકો છે બધા, ચાંડાલ છે, હીન ચાંડાલ તુલ્ય હીન, સ્પર્શ કરવાથી સચૈલ સ્નાન કરવું પડે એવા હીન ચાંડાલ દેવલકો કે જે ભગવાનના નામે આ રીતે માંગી રહ્યા છે. એના કરતા વેશ્યા સારી, ખાલી દેહનો સોદો કરે છે, પરમાત્માનો નહીં. વેશ્યા ખાલી દેહનો સોદો કરે છે, પરમાત્માનો નથી કરતા, ભગવાનનો સોદો નથી કરતા. આ દેવલોકો માંગી રહ્યા છે, ભગવાનના નામ માંગી રહ્યા છે. એ દેવલોકો જે છે એ તો હીન પ્રકાર, નિષિદ્ધ પ્રકાર, એ એ કોઈ ભક્તિ, એ ભગવદીયતા લેશ માત્ર ન હોય, એ દુસંગ, એને સંસર્ગ કરવા દુસંગ લાગે, એ બધા ભગવદીયો નથી, અતદીય છે, ભગવદીય છે જ નહીં. તો બીજો રસ્તો શ્રી મહાપ્રભુજી બતાવી રહ્યા છે કે ભાઈ હીન હશે તો મધ્યમ થાય, મધ્યમથી ઉત્તમ થવાનો અવકાશ છે, પણ નિષિદ્ધ લોકોને તો પ્રવેશ જ નથી. આ માર્ગ તો એના માટે છે જ નહીં, એના માટે માર્ગના દરવાજા બંધ છે. હોય વલ્લભ વંશજ હોય, ગમે તે હોય, પણ ઠાકોરજીના નામે પોતાના ઉદર પોષણનો ધંધો કરતા હોય, ઠાકોરજી નામે વિષયાવેશની પૂર્તિનો ધંધો કરતા હોય, ઠાકોરજીનો લૌકિક અર્થે ઉપયોગ કરતા હોય, ભગવાન નામનો પણ વિક્રય કરતા હોય, આ બધાના દરવાજા આ પુષ્ટિ ભક્તિ માર્ગ માટે બંધ છે. અંદર પાત્ર જ નથી. અંદર ઘૂસી જાય તો ઉત્પાત કરે રાહુ કેતુની જેમ. રાહુ કેતુ જે છે એ દેવતાઓની લાઈનમાં બેસી અને અમૃત પી ગયા, આ હજી સુધી આ ગ્રહણમાં નડે છે. રાહુ અને કેતુ હજી એકવાર અમૃત પીવાઈ ગયું તો અમૃત પીએ તો શું કરે? નડે જ, બીજું કરે શું? એ રાહુ ને કેતુ બધા ફેરા બધા ફરે છે, અંદર ઘૂસી ગયા, અમૃત પી ગયા, કોઈ સેવા કરવા માંડ્યા, કોઈ મેણ શીખી ગયા, કોઈ મર્યાદ શીખી ગયા, બધા રાહુ કેતુ છે, કાયમી ગ્રહણવાળા છે, દૂર રહેવાય. ગ્રહણમાં તો રાહુ કેતુનો ગ્રાસ થઈ જાય તરત ગ્રહણ લાગી જાય, ગ્રહણ લાગી જાય એટલે સચેલ સ્નાન કરવું પડે ને પછી જલે ન લેવાય. એટલે આવા લોકોને એડા હોય તો જલે ન લેવાય, આપણું જલ બાજુમાં રાખ્યું એ છોવાઈ જાય. આ જલ પણ રાખ્યું છોવાઈ જાય, રાહુ કેતુ છે આ તો બધા. આપણે ભેગું જલ લેવું તોય ન લેવાય, એ જલ છોવાઈ જાય, કારણ કે રાહુ ગ્રાસ થયો હોય તો જલ લેવાનું બંધ થઈ જાય, જલે બંધ થઈ જાય, વેદ લાગી જાય ને. એટલે હું તો એવું માનું છું કે વેદ લાગી ગયો, આવી ગયા, અડી ગયા અને વેદ લાગી ગયો. હવે ખાનપાન બધું બંધ કર્યું, ઘરે જઈને સાથે વ્યવસ્થિત સ્નાન કરીને પછી જલ લેવાશે. આ દેવલોકોનો એટલો બધો દેવલકો, ભગવાન નામ વિક્રય કરનારા, આ બધા જ ચાંડાલ, અપવિત્ર, હીન. એટલે એ બધાનો સંસર્ગ એટલો બાધક છે. આ બધા નિષિદ્ધ પ્રકારના લોકો છે. પણ કનિષ્ઠ હશે, ક્રિયાપરાયણ હશે, એના ઉપર જવાનો અવકાશ છે. મધ્યમ અને મધ્યમમાંથી ઉત્તમ થવાનો અવકાશ છે. નિષિદ્ધો માટે તો પ્રવેશ દ્વાર બંધ છે, અંદર પ્રવેશને પાત્ર જ નથી. એટલે આપણો ભગવદીય પરિશિક્ષણમાં ભગવદીયનો અર્થ છે મહાપ્રભુજીના ગ્રંથોથી જોઈએ તો સમર્પણેન આત્મનો હિ તદીયત્વમ ભવેત ધ્રુવમ. અને સિદ્ધાંત મુક્તાવલીમાં ભગવદીઓની કક્ષા આ રીતે અલગ અલગ હોઈ શકે, ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ પ્રકાર હોઈ શકે, પણ નિષિદ્ધ પ્રકાર તો એ દુસંગ રૂપ છે. સહેજાજી અહીં ઉલ્લેખ કરશે આનો, હું નથી બોલતો, મનગઢત બોલતો નથી, કોઈને એમ લાગે મનગઢત વાતો કરે છે, મનગઢત નહીં, હરિરાયજી ગ્રંથમાં આજ્ઞા કરશે. શ્રી મહાપ્રભુજી કરી છે, ભક્તિભાવે તો તીરસ્થો યથા દુષ્ટૈ સ્વકર્મભિઃ અન્યથા ભાવમાપન્ન તસ્માત સ્થાનાચ નશ્યતિ. એ શ્રી મહાપ્રભુજી તો આજ્ઞા કરી જ છે, એ નાશને જ પામે છે, બીજું કાંઈ પ્રાપ્ત કરતા નથી. અને ચર્ષણી શબ્દ વાચ્યાસ્તે તે સર્વે સર્વર્તસુ ક્ષણાત સર્વત્ર માયાંતિ ઋષિ તેષામ કુતચિત તેષામ ક્રિયાનુસારણ સર્વત્ર સકલમ ફલમ. ચર્ષણી જીવો પણ બતાવ્યા છે કે આવી જાય છે પણ કાંઈ પૂરા ફલને પ્રાપ્ત કરી શકતા નથી, થોડું ઘણું ફલ પ્રાપ્ત કરી લે છે. એ ચર્ષણી હોય યા નિષિદ્ધ પ્રકારનો કોઈ દેવલક હોય, પણ એ બધા તો એ ઉપધર્મત્વાત, ઉપધર્મ રૂપ હોવાથી, અધર્મ રૂપ હોવાથી એ સંપ્રદાયમાં એ છે જ નહીં.